નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, લાસ્ટ લેક્ચરમાં આપણે શેર એટલે શું, શેર મૂડી એટલે શું અને કંપની એટલે શું અને કંપનીના શેર ધારકો એટલે શું એનો અર્થ આપણે સમજ્યા હતા. આજે આપણે જોવાનું છે કંપનીના પ્રકાર. કંપનીના પ્રકાર મુખ્યત્વે ત્રણ પ્રકારના હોય છે. એક છે જાહેર કંપની, ખાનગી કંપની અને એક વ્યક્તિની કંપની. અને કંપનીની જે શેર મૂડી છે એનું વર્ગીકરણ પણ કરવામાં આવે છે, જેમાં મુખ્યત્વે સૌથી પહેલાં હોય છે સત્તાવાર થાપણ. સત્તાવાર થાપણ એટલે શું? કે સત્તાવાર થાપણ એટલે કે કંપની પોતાના જીવનકાળ દરમિયાન વધુમાં વધુ જેટલી મૂડી એકત્રિત કરી શકે છે તેને કહેવાય સત્તાવાર મૂડી. એની અંદર બે ભાગ પડે છે, બહાર પાડેલી મૂડી અને અનામત મૂડી. બહાર પાડેલી મૂડી એટલે શું? કે સત્તાવાર મૂડીમાંથી કંપની જરૂરિયાત મુજબની જે મૂડી જાહેર જનતામાં બહાર પાડે છે તેને કહેવાશે બહાર પાડેલી મૂડી. હવે બહાર પાડેલી મૂડીની અંદર આવે છે ભરાયેલી મૂડી. ભરાયેલી મૂડી એટલે થાય બહાર પાડેલા શેરમાંથી જેટલી કિંમતના શેર માટે અરજી આવે જાહેર જનતા પાસેથી એને કહેવાશે ભરાયેલી મૂડી. આ ભરાયેલી મૂડીમાંથી બે ભાગ પડે છે, મંગાવેલી અને નહીં મંગાવેલી. શેર અરજદાર કંપનીને આપેલા શેર પર કંપનીની મૂળ કિંમત કે તેથી ઓછી રકમ મંગાવવામાં આવે છે તેને કહેવાશે મંગાવેલી મૂડી. અને જે રકમ કંપની મંગાવતી નથી અત્યારે ફિલહાલ એને કહેવાશે નહીં મંગાવેલી મૂડી. અને મંગાવેલી મૂડીમાંથી જે રૂપિયા કંપનીને મળે છે તેને કહેવાશે વસૂલાવેલી મૂડી. તો આ રીતે કંપની પોતાના શેરનું વર્ગીકરણ છે એ કરતી હોય છે. Thank you.